દર વર્ષની જેમ આ વર્ષે પણ મા દશામાના વ્રતને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વ્રત દરમિયાન સાધારણ રીતે મહિલાઓ કે યુવતીઓ મહેંદી મૂકતી હોય છે, મહેંદી મૂકવા પણ જતી હોય છે. પરંતુ વડોદરા શહેરમાં એક યુવકનો એવો કિસ્સો સામે આવ્યો છે, જે યુવક છેલ્લા 2 વર્ષથી માતાજીના હાથ પર મહેંદી મૂકે છે. આ યુવકનું નામ છે દશરથ ઠાકોર. આ યુવક છેલ્લા 8 વર્ષથી મહેંદી મૂકવાની કામગીરી કરતો આવ્યો છે. જો કે છેલ્લા 2 વર્ષથી આ યુવક માતાજીના હાથો પર મહેંદી મૂકવાનું કામ કરી રહ્યો છે. ત્યારે આ વર્ષે પણ આ યુવક 35 માતાજીની મૂર્તિ પર મહેંદી મૂકવાની કામગીરી કરશે.
મારું નામ છે ઠાકોર દશરથ સંજયભાઈ. હું રહું છું ગણેશનગર સોમા તલાવ 2 અને અત્યારે હું ગુરુકુલ ચોકડી પાસે આવ્યો છું. એક ગોદામ છે ત્યાં આગળ મૂર્તિને મહેંદી પાડવા આવ્યો છું. મેં અત્યારે 8-10 વર્ષથી મહેંદીનો કોર્સ કરતો હતો. અત્યારે હું કમ્પ્લીટ પાડી રહ્યો છું.
વિચાર કેવી રીતે આવ્યો કે તમે
વિચાર એવી રીતે આવ્યો કે મારા ઘરે હું માતાજીની મૂર્તિને મહેંદી પાડતો હતો, એટલે મને 2 વર્ષથી વિચાર આવ્યો કે હું બહારની મૂર્તિનો બી ઓર્ડર લઉં.
ખાસ કરીને મહેંદી પાડો છો, એમાં શું અલગ અલગ ડિફરન્ટ કઈ કઈ વેરાયટીની અને કઈ કઈ કેવી કેવી ડિઝાઇનો તમે મહેંદી પાડો છો?
એમાં વેરાયટી તો એવી છે કે કસ્ટમર જેવી કે એવી પાડી આપું છું. દુલ્હન છે, બ્રાઇડલ છે, અરબી છે. ડિઝાઇનો તો હું જે ઇન્સ્ટાગ્રામમાં મારા ફોટા ચડાવું છું એના અંદરથી કસ્ટમર ચોઈસ કરે છે.
ચાલો.
હા, એ તો થાય છે, કારણ કે મારા મોબાઈલના અંદર ફોટા બોટા બતાવું છું, એ રીતે એ લોકો ખુશ થઈને પછી મને ઓર્ડર આપે છે.
કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને કેટલા રૂપિયાથી તમે કેટલી ઇંચ પાડો છો?
એટલે એમાંથી 250 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. 250થી 3,500-4,000 સુધીનું પાડું છું.